તો Delhi માં કોંગ્રેસ પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સોનિયા ગાંધી દ્વારા નવા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. Delhi માં કોંગ્રેસ પાર્ટીના કાર્યાલયનું નવું સરનામું હવે નાઇન એ કોટલા રોડ હશે. પહેલા કોંગ્રેસનું મુખ્ય કાર્યાલય ચોવીસ અકબર રોડ હતું. નવું કાર્યાલય અદ્યતન ટેકનોલોજી સાથે તૈયાર કરવામાં આવ્યું છે. તો Delhi માં કોંગ્રેસે કાર્યાલયનું સરનામું હવે બદલ્યું છે. નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. Delhi માં નવ એ કોટલા રોડ પર કોંગ્રેસનું નવું હેડક્વાર્ટર બન્યું છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો નવા કોંગ્રેસ કાર્યાલયમાં high tech press conference room તૈયાર કરાયો છે. અનેક સુવિધાઓથી સજ્જ છે આ નવું કાર્યાલય. Delhi માં કોંગ્રેસ પાર્ટીએ નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. તો દિલ્હી સહિત આસપાસના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ વચ્ચે ઠંડીની સાથે ધુમ્મસનો કહેર જોવા મળ્યો. ધુમ્મસની વ્યાપક અસર ફક્ત દિલ્હી એરપોર્ટ પર જ નહીં, પરંતુ દિલ્હી આસપાસના વિસ્તારમાં રેલ વ્યવહાર પર પણ થઈ. દિલ્હીના અનેક વિસ્તારમાં વિઝિબિલિટી શૂન્ય થઈ ગઈ, જેના કારણે વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો. ધુમ્મસના કારણે રેલ વ્યવહાર પ્રભાવિત થતા જનજીવન પર ભારે અસર જોવા મળી. ધુમ્મસના કારણે દિલ્હીના આઈજીઆઈ એરપોર્ટ પર અનેક ફ્લાઇટ મોડી પડતા એડવાઇઝરી જાહેર કરાઈ હતી.